પેટ્રોલ નાખ્યું ભાઈ? પાંચસો નું કર. બાજુથી ના દેખાતા હોય તો બોલ, ચલા થાય. ગમે તો થઈ જાય, પણ પંદરસો ની વર્ધી મારવી છે. કોને કોઈનો આવતો નહીં વર્ધી મારે. નવરા નવરા રહીએ. ચોકડી ઉપર ચાર જણા પેસેન્જર ઉભા હોય એવું લાગે. હા, હારું પાર ના બે, હારું ના બે જાય.
આ ગાડી કેટલા છે? ગોગ મહારાજ જવું છે, મોડું થઈ ગયું હે ને.
આવશે ઘડી વાર ઉભા રહો ને.
પેલી ગાડી આવા.
આવો હા, બધા જલ્દી, અમે ગરમી લાગે હારું.
આવે જ છે કોઈ.
કેટલા જાવું? હા, ક્યાં કોક
ગોગો ગોગો આ દાસરિયા ગોગો
પેલા ચાર જણા આવો.
ચાર જણા બોલો.
સ્પેશિયલ કરવી
કેટલું ભાડું લે? હો,
ભાડું બોલો ને.
પંદરસો.
પંદરસો હતા છે. ગોગા મંદિર આ નજીક રહી યાર.
ઓહો, હાથ હાથ નેતો રાખો. આ હેડિંગ જતા રહો એટલું છે એમ તો.
આ તો હેડીને જતા રહેશે, અડધું નહીં, અમે નહીં બે વળતા.
હેડિંગ તો ના તો ગાડી કા ઉભી રખાય પેલા.
ના, હજાર રૂપિયા આલી દે, પંદરસો તો ના હોય.
હજાર બજાર પંદરસો થાય. હવે બેસી જો, ગાડી લે ઉભી રખાય.
ના ના, અમે તો ચાલશે, હેડી ના યાર.
યાર હેડો આપણે હેડતા હેડો.
અરે હેડીને ના જો,
ના, હેડજો હેડજો, આપણે હેડી ના લો, હેડી જઈએ.
હેડો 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 હેડતા આપણે.
ના આવે પંદરસો હતા છે.
હેડીને તો જ આવો, પણ હવે હેડી કરી આલું બે હોત ખરી.
હા,
હા, બે જોડો
પંદરસો તો હતા છે, માઈ નો ખરું અમે.
પંદરસો જો. આમ સોનું મોનું બે હવા કર હેડો. આમ બેસ બેસ લે તું હેડ હેડ. આપો આ જો કે આ એ ગોગા જવા નીકળે. બેસ હેડ.
આ ગાડી.
યસ,
શું માગી યાર?
ગાડી વાળા હું માગી એટલે એ યા યા વના જાડિયાને બેહારો મોય. ગોગા હજાર રૂપિયામાં જાવ ગોગા.
જર્સીજી બેહું નતું, જબરજસ્તી ગાડી વાળા બિહાર આવ્યા, પંદરસો ભાડું કે એવું કરશું?
હવે એ તો ઊભી રહે એટલે ખબર પડે ને. હાલ તો આપણે ગુજરાત નહીં હાલી છીએ ને.
એ વાત આજે આપણે જબરજસ્તી બે આપણે બેહું તું.
હા તાણ.
એક રૂપિયો નહીં આલવાનો.
હા હા, એવું જ છે.
એ હું ઘૂસપૂસ વાતો કરો લે મોય.
એ તો અમારી વાત છે ભાઈ,
બોલ્યા વગર બે રહ્યા ચોકડીઓ નાખો ગાડી અંગાથી વરાગજો. બેઠા હો ભાડું તો હાલશો તો જ આવો. હમણાં ઉતરો પછી ખબર પડશે.
ડ્રાઈવરે મગજ નો ખરાબ હતો.
આપણે ખરાબ જ છીએ, ડ્રાઈવર એટલે થોડું ખરાબ.
હમણાં હાખો હતા નહીં આલું ભાડું. હમણાં બે મિનિટ હાખાઈ જાય, તમને સીન બતાવું હું કેવી તો ભાડું હલાય. હમણાં કકરી હમણાં હાથ હમણાં પગ દબાવો કે નહીં કે ભાડું હાલશું બાપા.
ના અરે રહી ગયા.
હમણાં હાખો તમે
જવા દે પણ
બોલ્યા વગર બે રે.
એ અલ્યા એ હજાર ના પંદરસો લઈ લેજે, પણ અમારા વ્યવસ્થિત જગ્યાએ પોકાર ભાઈ તું.
મારી નાખે લે.
હવે હાલશો ને ભાડું?
હો હો આલીશું આલીશું
પંદરસો બે હજાર લઈ લેજે
હા
આલીશું.
ભાઈ.
નકર નાખું આ ચોકડીઓ.
ના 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 ના, મારી નાખશે.
ના ના તો અમારે ઠેકોને પોકાર ભાઈ. હવે તારા પંદરસો લઈ લેજે.
હવે ભાડું હાલશો,
તું પંદરસો ના બે હજાર લઈ લેજે, ઉભું રાખજે ભાઈ તું. આ આવી ગયું ગોગાન મંદિર.
ભાડું તો હાલશો જ તો જ આવો. ભાડું કાઢે ફટાફટ, પંદરસો પૂરા લાય. યાર મંદિર આવી ગયું. હા ભાડું આલ્યું હવે હું લેવા બે ઉતાર હેડ હેડો નેકળ બાર હેડ હેડ હેડ.
મોમ કરે એટલે ભાડું વાળી ને મોમ
તો પંદરસો કા ગાડી નહીં કરી દીધી, ભાડું આલ્યું હતું.
ભાડું નહીં આલ્યું પંદરસો.
ભાડું વાળી, ભાડું વાળી શું થઈ ગયું?
આય આય
હા ચાલ હેડ. એ તો તારા આગળ ફોન કરી દઈએ હાલ.
લે આગળ તારી દવા કરી આખા.
પેલો ઇકો વાળો ગાડી પૈસા લઈ ગયો આપડા પંદરસો લઈ ગયો, પણ આપણે ત્રણ હજાર ઘટાઈ એના પાસે, ટેન્શન ના લો.
વાળો પંદરસો રૂપિયા લઈ ગયો. એ આપણે પેલા ભાઈ બંધ પોલીસનો નંબર નહીં ઓળખાણ, ફોન કરો ને, ના હોય તો બસ ગઢવી સાહેબને ફોન કરો ને.
હાલ જ ગઢવી સાહેબને ફોન કરીએ હાલ જ. હા એને પેલાને ફોન કરો તાર ના હોય તો.
ગઢવી સાહેબ મારા ભાઈ બન જ છું આમ તો.
હા તો એને ફોન કરીએ કે ભાઈ આગળ ઉભો રહે, ઇકો વાળો નીકળી ગયો બરોબર, સાસઠ ચૌદ નંબરની ગાડી આવશે કે.
ઇકો વાળાનો નંબર કેટલો તને ખબર? હા, એને આપણે પાંચ પંદરસો ભાડું લીધું ને, આપણે એના ત્રણ હજાર લઈ ગઢવી પાણી અમે ચરબી ઉતાર નાખી ઇકો વાળાની.
એટલે વાત કરી લો તાન તમે.
લગાય.
હોવે
હલો ગઢવી સાહેબ, આપણો ગોગાના નાકા નીકળીએ ને બાર રણછોડપા ચોકડી ઉભા ને એક સાસઠ ચૌદ નંબરની ગાડી આવે.
અમારા પાસે પંદરસો રૂપિયા ભાડું લઈ ગયો,
અમારા પાણી પંદરસો રૂપિયા ભાડું લીધું એને.
એના પાસે તમે ડબલ લઈ ગયો, ત્રણ હજાર કે
એના પાણી ડબલ કરજો ને તમે, ત્રણથી ચાર હજાર લેજો, વધુ નહીં.
પાલટી ખમતી હે.
પાર્ટી કમતી હે. જબરજસ્તી મારા પેલા મારા પાંચ પંદરસો રૂપિયા લઈ ગયો. હા, તે એક ઉભા ચોકડી ઉપર વળકમાં સાસઠ ચૌદ નંબરની ગાડી, બરોબર? સારું, તો વાત થઈ ગઈ.
કોઈ ગાડી આવે તો એમાં જતા રહીએ હવે ઘેર.
આવો આવો,
સત્સંગ થઈ ગયો.
કેટલા રે આજે આયા?
કોઈ આવશે ગમે ગાડી. અને આ સાહેબ તમે આ બોલો,
ચલો અમે લઈ જજો.
તમે ફોન કર્યો તો ને?
હવે ફોન કર્યો છે, હવે વાત કરીએ તમે જાઓ. એ તમને ફોન થયો તો ગઢવી સાહેબ,
હા,
એ ગાડીવાળામાં છેતરી ગયો.
એટલે શું થયું?
ભાઈ ગઢવી સાહેબ, સાસઠ ચૌદની ગાડી છે ને એ વિસનગરની છે, શિવપુર જઈએ વર્ધી લઈને, બરોબર?
હા, બરોબર. હા,
એટલે આ રસ્તા જ નીકળશે ગાડીની, આ જ રસ્તા નીકળશે.
એટલે આના રસ્તા જ નીકળશે ને?
આપણે ઘણી વાર રાહ જોવો.
બરોબર. હા, તો જોઈએ. એટલે આ ગાડી તો દેખાય છે, દેખાય તો છે, એ જ મને લાગે હો ગાડી.
ઓ સાહેબ,
કોક મજૂરો તું હેરાન કરી વાત મળી મને.
ક્યાં મજૂરો
હા, કોક આગળથી બહાર થઈ પંદરસો રૂપિયા લીધા તું એ.
ક્યાંથી બિહારે હવારે?
હા,
એ તો બિહાર હતો, ઈવને સ્પેશિયલ કરી હતી. એમ જ હારું પારનો બિહારે આગળ તો આલુ હેડો સાઈડમાં કરવા દો, પણ રોડ ઉપર આલુ બધું.
ચાલ કાગળિયો લાય તારો લાયસન્સ. હા, તો સાઈડમાં કરો, સાઈડમાં કરો. ખબર જ નહીં પડતી બધા માણસોને હેરાન કરે ધંધા ઉકલે. ચાલ કાગળિયો બતાય પેલા. અરે લાયસન્સ
લાયસન્સ વાળી કેવું આવે?
પેલા ગાડી પેલી બતાવ ભાઈ, કાગળિયો બતાવજો પેલા ફટાફટ.
કાગળિયા પડે એ ખરી, હવે જેવો ખરી.
હા, લાવો જોવું, લાવો.
હાલો પીટીસી.
હજી બીજો છે ને. લો તો આગળ તો ઓકે, પણ લાયસન્સ બતાવો.
એ વળી કેવું આવે?
લાયસન્સ તો જોવું જ પડે ને ભાઈ, લાયસન્સ વગર ના ચાલે.
લાયસન્સ તો આધાર કાર્ડ પડ્યું ચાલશે?
આધાર કાર્ડ બાધાર કાર્ડ ના ચાલે, લાયસન્સ લાયસન્સ રેશન કાર્ડ ના ચાલે.
તો રેશન કાર્ડે પડ્યું ના કેમ ચાલે?
દાદાગીરી કરી એમાં મારી મારી તોડી નાખો પણ.
એમાં તો દાદાગીરી કરવાના આવે.
તો ભાઈ જે કીધું એ આપવાનું કર ને ભાઈ.
તો રેશન કાર્ડમાં ઘઉં ચોખા આલીને આ હોય લાયસન્સ સાહેબ નહીં હવે હું કરું
એ ઘઉં ચોખા. હા તો ઉભા રહો, હું ગાડી નંબર જોવું પડશે. એટલે સાસઠ ચૌદ જ છે મારે બધી. શંકરજી, ઓ શંકરજી આવો.
ક્યાં શંકરસિંહ પાછા?
બોલો સાહેબ.
તમે કહેતા ગાડી એની જ છે?
હા એ જ છે સાહેબ.
હા
હા, ગાડી એ
અલે આ તો તમે જ
હા એ જ છે.
સાહેબ માણસ એ
અલે
હા એ પંદરસો
ગાડી
વાહ તમારો
આ જતો રહ્યો.
રૂપિયા લઈ ગયો.
હા રે પંદરસો રૂપિયા લોન કરેલો સાહેબ.
આ જ ભાઈ હતો. પંદરસો રૂપિયા ભાડું લીધું અમારું.
હા સાહેબ, પણ સાહેબ કર્યું મેં
ચાર ચાર હજાર રૂપિયા લો.
ચમ તે આટલા લીધા હતા મારા પાસેથી પંદરસો રૂપિયા?
ભાડું તો સાહેબ લેવું જ પડે ને, જે થતું હોય ભાડું લેવું પડે.
ચમ પણ જે થતું એ લેવાનું વ્યાજબી.
અરે જે થતું હોય જ લીધું હોય ને તો વધારાનું
આટલા ગોગા
તો ભાઈ એ
લીધું સાહેબ.
જવાના પંદરસો રૂપિયા હોય?
આટલા ગોગા જવાના તે પંદરસો લીધા, ચમ લીધા?
હા સાહેબ ભૂલ થઈ ગઈ મારી, બીજું
ચાર હજાર રૂપિયા આમાં ચાર હજાર રૂપિયા
તની ભૂલ થઈ જાય, પણ ભૂલ કરી થઈ જાય.
ભૂલ થઈ ગઈ સાહેબ. હવે લીધા લીધા, હવે બીજું
તારે કશું નહીં, બીજું કશું નહીં. ચાર હજાર રૂપિયા લાય ફટાફટ.
હવે ચાર હજાર તો સાહેબ મારા પાસે નહીં.
એ બધું બહાર ના જોવાનું, ચાર હજાર હાજર કર તું ફટાફટ.
હવે સાહેબ ચાર હજાર તો હી નહીં, હવે ચોથી લાવું હું?
ગાડી સાહેબ ડિટેલ કરી નાખો તમે તો પટી જાય.
એ બધું બહાર જોવા, ચાર હજાર રૂપિયા તું હાજર કરજે ભાઈ ફટાફટ. તું આ મજૂરો માણસ પાસે પંદરસો રૂપિયા તને શરમ નહીં આવતી તું?
સાહેબ સમજી કોક કો હવે સાહેબ ચાર હજાર તો મારે ચોથી લાવવા તારે. ઓને આલે પંદરસો રૂપિયા પડે એમાં પાન તો.
અને જબરજસ્તી માગી લીધા મારી જોડે.
પણ તારે એમ નહીં, આ એવા હીરા બાપડા ઉભા રહ્યા છીએ તો તું જબરજસ્તી આમ બે ધક્કો મારી મારી બેહારીને કીધું મને.
તો એને હાથ આલીને ગાડી ઊભી રખાય નહીં, એને પિક્ચર કરી હતી મેં તો જબરદસ્તી હારે હતા.
પણ અમારે નતું બેવું સાહેબ, અમે જબરજસ્તી બિહારે નતું બેવું તો જબરજસ્તી બિહારે.
બરોબર, પણ તારે જબરજસ્તી ચમ બેહારવા પડ્યું હોય? બસમાં બસમાં પહેરી પહેરી ખબર નહીં પડતી. અને આ બધું મોડ્યું હતું, આ બધું હે આ બધું મોડ્યું
એ તો સાહેબ ચશ્મા આવી છે, ચશ્મા ના પહેરીએ તો તમે નહીં પહેરતા?
તો ગાડી હું પહેરી પહેરવાનું આખો દાડી? તું એક કામ બધું મારે ખબર નહીં. ભાઈ શું કર્યું તમે બોલો?
પંદરસો રૂપિયા લીધા અમારા
પંદરસો રૂપિયામાં પાંચ લીધા જબરજસ્તી.
અને તમે આટલો લાંબો કર્યો તો
જબરજસ્તી આટલા અમારે તો હેડિંગ જવું સાહેબ, અમે ગાડી માટે મંદિર જવા માટે અમે કે એને
મંદિરે જવાનું તો
બરોબર, એટલે એને ગાડી ઊભી રાખી.
ભાડું ખોટું લીધું ને ઊભી રાખી.
બરોબર,
પછી અમે પંદરસો કીધા, અમારે નતું બેવું તો અમે જબરજસ્તી પકડી બિહારે.
તમે બેહારો જબરજસ્તી બોલો.
અને ગાડી કેવી ડોલાવતો તો મોય અમન તો
ગાડી ડોલાતા બીક લાગે એવું
અને ગાડી ચમ ડોલા તો તાર બાપનો બગીચો આઈ રહ્યો? હે
મારો સાહેબ બે દંડા બીજા
એ પછી
ગાડી તો સાહેબ
મારો.
બે બાળ દંડા.
મારી
હે ખબર નહીં પડતી આ
સાહેબ
મારો સાહેબ.
ગાડી? હે હે ચાલ ભાઈ નીકળ.
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ
ગાડી બાડી કશું આલું નહીં.
સાહેબ સાહેબ હું હાલ દઉં પૈસા તમારે જે થતા હોય એમાં ગાડી હાલ દઉં સાહેબ, હું જતો રહું.
ના કશું આલું નહીં ભાઈ. અમારે જે એ હા હા
આજ પૈસા આવું નહીં કરું બસ ઈમાનદારીથી હું ધંધો કરું, આ ધંધો હું નહીં કરું જબરદસ્તી કોઈને નહીં
હું સાહેબ
બધું માનું.
બેહારું.
જવા દો નાલ દો ને હું ગાડી બીજે
હા
તમે
હું જવા દે એના બહેરા
હાલે
તાર તમારે જે દંડ થતો હોય
છોકરામાં જોવા
એને
હું દંડ આપી દઉં.
આટલા
એના છોકરામાં જુઓ
દંડ ચાર હજાર રૂપિયા થશે.
આજ પછી જબરજસ્તીથી કોઈ આવું નહીં કરું ધંધો બંધો.
આ છે કદી કોઈ માણસને હેરાન કર્યો તો તું મરે સમજુ.
ના સાહેબ, ના કરું સાહેબ, કોઈને ના કરું.
હા બરોબર.
ભાઈ. હવે જતો નહીં, ઈમાનદારી ધંધો કરજે, આવા ધંધા
હો હા લો ગાડી લઈ લો.
સાહેબ ગાડી લઈ જતો સાહેબ.
કરતો ના ખોટા.
હો અને આ છે કદી આવા ધંધા ના કરતો પાછો,
સાહેબ ભૂલ થઈ ગયો મારી.
ના સાહેબ, નહીં કરું, નહીં કરું.
ના પાછો ભડકાય ને તો મારી માર તોડી ના હોય.
જા તો સાહેબ હું
હો
ખા ચાર હજાર રૂપિયા લઈ ગયા કાળ મુઠા ને બેહારો, મારો આખો દાડો બગડ્યો કાળ મુઠા.
પકડ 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 સાહેબ. જતો રહ્યો, ગરીબ ગાય જેવો થઈ ગયો સાહેબ.
થઈ ગયો ગરીબ ગાય
હા
જબર ધમકી આલી તમે તો.
જેવો થઈ ગયો તો હું
બરોબર. પણ મને બોલતો જ હોય ને
પણ સાહેબ પાછળ બોલતો બોલતો કૂતરા કે એમ કઈ ગયો.
એ તો મારી મારીને તોડી નાખો, હાથમાં આવશે, તમે ચિંતા ના કરો.
તો ફેરથી કોક વખત આવશે.
એ તો કોઈક દાડો આવશે જ પાછા.
હા એ તો ના ના બરાબર, નંબર યાદ રાખજો તમે તાર.
નંબર તો યાદ જ છે.
ક્યાં લીધા એમાં અમારે કોઈ કરવાનું પાછું.
અરે થઈ જાય થઈ જાય તમારું.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.